સવારની સલામ, ગુડ મોર્નિંગ. પ્રભુ ઈસુ આપ સર્વને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. Hallelujah, praise the lord. પ્રભુ તમારી સાથે રહો, પ્રભુ તમારી સંભાળ રાખો અને પ્રભુ તમારા જીવનની સર્વ પ્રકારની મુશ્કેલીઓ દૂર કરો. આમીન, પ્રેઝ the lord. ખ્રિસ્તી બાળકો તરીકે, પ્રભુ પર વિશ્વાસ કરનારા બાળકો તરીકે એકબીજાના માટે જો ઊભા થઈશું, પ્રાર્થના કરીશું, બળ આપીશું, ટેકો આપીશું, તો ખચિત આપણે પ્રભુમાં વધારે તેમની દ્રષ્ટિમાં આશીર્વાદિત થઈશું. હાલેલુયા. હું જાણું છું દરેક સમયમાં બધા એવા સક્ષમ નથી કે એકબીજાને કદાચ આર્થિક રીતે જ મદદ કરી શકે, પણ આપણી પ્રાર્થનાઓ એ મોટામાં મોટા આશીર્વાદથી પણ મોટી બાબત છે. હાલેલુયા. જ્યારે કોઈ કોઈના માટે પ્રાર્થના કરે છે ત્યારે દેવ સાંભળે છે વાલા મિત્રો, પ્રભુ એનો જવાબ આપે છે. અને એવી મોટી મોટી બાબતો, એવી મોટી મોટી ઘટનાઓ અને એવા મોટા મોટા ચમત્કારોના કામો થાય છે કે જે માણસો તરીકે અશક્ય હોય, જેને જોયા બાદ ઘણા લોકો વિશ્વાસ કરે કે હા, ખરેખર પ્રભુ ઈસુ છે અને તેઓ પ્રાર્થના સાંભળે છે અને પ્રાર્થનાનો જવાબ આપે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ખરેખર વાલા મિત્રો, જો આપણે બહુ ધ્યાનથી જોઈએ તો આપણા જીવનોમાં અત્યાર સુધી હજારો લાખો પ્રાર્થનાઓ સાંભળવામાં આવી છે અને જેના લીધે રોજ આપણે સવાર જોઈએ છે, બપોર જોઈએ છે, સાંજ જોઈએ છે, રાત્રિ જોઈએ છે. હાલેલુયા. ડગલે ને પગલે આપણા પ્રભુ આપણને સંભાળે છે, બચાવે છે અને આપણા માટે કરવામાં આવેલી પ્રાર્થનાઓ, આપણે કરેલી પ્રાર્થનાઓ, બીજા માટે કરેલી પ્રાર્થનાઓના ઘણા બધા ઉત્તરો આપણે જોઈએ છે. હાલેલુયા. ખ્રિસ્તી જીવનમાં પ્રભુ સાથે જાણે આપણી વાત કરવાનો, સીધો સંબંધ સ્થાપવાનો આપણને જે વે છે, જે રસ્તો આપ્યો છે પ્રાર્થના દ્વારા, એને આપણે કદી નજરઅંદાજ ના કરીએ. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં હું મારી જરૂરિયાતોનું લિસ્ટ મારા પ્રાર્થનાના રૂમના કાચ પર લગાવી રાખું છું અને એને આવતા જતા વાંચું છું અને પ્રભુને વિનંતી કરું છું. કદાચ એ વિનંતીઓ જગતના ધોરણ પ્રમાણે બિલકુલ અશક્ય છે કે જેની કોઈ પોસિબિલિટી નથી. પણ હું જાણું છું કે મારા પ્રભુને બધું શક્ય છે. Hallelujah, praise the lord. કે જ્યારે હું ઘણા બધા લોકો સાથે મારી પ્રાર્થના વિનંતી વહેંચીશ. હાલેલુયા. પાઉલ પણ કહે છે, અમારે માટે પણ પ્રાર્થના કરો કે અમને બળ મળે, સામર્થ્ય મળે. હાલેલુયા. કદાચ બીજાઓ માટે આ બાબત કેટલી ઇમ્પોર્ટન્સ છે જાણતો નથી, પણ હું એક એવો એવો પ્રભુનો મજૂર છું કે જે વિનંતી પણ કરે છે કે મારા માટે પણ પ્રાર્થના કરજો. બધાના માટે મધ્યસ્થતા પણ કરું છું અને વિનંતી પણ કરું છું કે મારા માટે પણ તમે પ્રાર્થના કરજો. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. એટલા માટે જે કંઈ કામ થાય, નાનું તો નાનું અને મોટું તો મોટું, જેના દ્વારા પ્રભુ આત્માઓ જીતે અને ઘણા બધા લોકોનું ભલું થાય. હાલેલુયા. આ હું શબ્દો વાપરું છું હંમેશા, ભલું થાય, બધાનું સારું થાય, એમાં બધાએ આવી ગયા. હાલેલુયા. જેઓ આપણું સારું કરે છે તેઓ માટે પણ, જેઓ આપણું ખરાબ કરે છે તેઓ માટે પણ પ્રભુ બધાને આશીર્વાદ આપે. કદાચ એટલું બધું ભલું તેમનું થયેલું જોઈને એ લોકોનું મન બદલાય છે આપણા પ્રત્યે, અને ન પણ બદલાય તો પણ આપણે તો પ્રભુથી સર્વ કાર્ય કરીએ છીએ. આપણે કોઈ માણસોના લીધે નહીં કે માણસો માટે નહીં, આપણું કાર્ય ઈશ્વરના તરફથી અને ઈશ્વર માટે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને માટે હંમેશા આપણે એકબીજાના માટે પ્રાર્થના કરીએ અને પ્રાર્થના આપણને એવા એવા મોટા જવાબો આપે છે કે જે ઘણીવાર પોતાનો તો જીવ બચાવે છે, પોતાનું નુકસાન થતાં બચાવે છે, પોતાના બાળકોનું નુકસાન થતાં બચાવે છે, જીવ બચાવે છે અને વિસ્તારોના વિસ્તારો પ્રભુના નામમાં બચી જાય છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. એક વખત એક જગ્યા પર એક સુંદર કપલ રહેતું હતું અને એમની એક સરસ નાની દીકરી હતી અને આ ત્રણ જણનું કુટુંબ બહુ સુખી હતું. પણ અચાનક એ બહેનના પતિ બહુ બીમાર થઈ ગયા અને પ્રાર્થનાઓ બાદ જાણે પ્રભુની ઈચ્છા એ પ્રમાણે હતી કે તેમનું જીવન પૂરું થાય અને તેમનું જીવન પૂરું થયું. બહેન ચિંતામાં આવી ગયા અને ચોક્કસ પ્રાર્થનાવાદી હતા, પણ જ્યારે આવો સમય આવે છે ત્યારે હું જાણું છું, કેમ કે મેં પોતે પણ એ દિવસે પહેલી જાન્યુઆરીએ વિચાર્યું હતું કે પ્રભુ હવે શું થશે, પપ્પા તો કોફિન બોક્સમાં એમનું શરીર તમે મૂકી દીધું છે, હવે મારે તમારા કયા પ્રમાણે ચાલવાનું છે ને તમારે મારી સાથે રહેવાનું છે, કેમ કે હું કદી કદી અને કદી એકલો રહ્યો નથી. અને કેમનું થશે, શું થશે, કેમનું ઘર ચાલશે, હું કંઈ જાણતો નહોતો, કેમ કે મારી નીચેના ઘરની જવાબદારી એ મારા પપ્પાએ ઉપાડેલી હતી અને ઉપલી મેળી જે પ્રભુનું કામ છે એની જવાબદારી પ્રભુના નામમાં હું ઉપાડીને આગળ ચાલતો હતો. પણ પ્રભુ યોગ્ય સમયે બધું કરે છે. એમ આ બેનના હકની અંદર પણ જે કંઈ તેમની નાની ટૂંકી આવક હતી, જે ભેગું થયું હતું, એમાંથી તેમણે એક નાનું સ્ટોર લીધો અને સ્ટોર દ્વારા તેમનું જીવન ગુજરાન ચાલવા લાગ્યું. ઘરની અંદર જે સ્ટોર કરે એમ તેમણે એક સ્ટોર કર્યો અને એના દ્વારા તેમનું ઘર ચાલવા લાગ્યું. પણ તેમની પાસે નાણાં બહુ ઓછા હતા અને નાણાં ઓછાના લીધે તેઓ ઇન્સ્યોરન્સ જે લેવાનો હોય, વીમો કહીએ આપણે, એ તેઓ લઈ શક્યા ન હતા. તેઓ વિચારતા હતા કે જ્યારે નેક્સ્ટ યર આમાંથી કમાણી થશે તો વીમા લઈશું. ને વિદેશોમાં વીમો ઘણીવાર ઘણો મોંઘો પણ હોય છે અને લેવો જરૂરી પણ હોય છે, ફરજિયાત પણ હોય છે. પણ આ બેન એ પ્રમાણે કરી શક્યા ન હતા. અને અચાનક એક દિવસ એવું બન્યું કે એ આખા વિસ્તારમાં આગ લાગી અને બેનનું ઘર અને સ્ટોર પણ એ વિસ્તારમાં હતું. ઘણા બધા પડોશીઓએ બેનને પણ મદદ કરવા માટે પ્રયત્ન કર્યો, કેમ કે બધાના જ તો વીમો હતો અને ભીની ચટઈ ને ભીના ભીની ચાદરો અને ગાદલાઓ બધું નાખતા હતા. પણ પવન એક દિશામાંથી બહુ જબરજસ્ત આવી રહ્યો હતો અને બેન પણ ગભરાઈ ગયા હતા કે શું થશે, કોઈ વીમો છે નહીં, કેમનું થશે. એટલે મેં એમની નાની દીકરી દોડતી થઈ, મમ્મી મમ્મી પ્રાર્થના કરો મમ્મી, પ્રભુ ચોક્કસ આપણને આમાંથી બચાવશે. અને એકદમ એ બેન હિંમત આવી ગઈ એમણે અને એમણે આકાશ તરફ હાથ ઊંચા કરીને પ્રાર્થના કરી કે પ્રભુ અમને બચાવી લે, અમારું ઘર, અમારો સ્ટોર અને બધાનો જાનમાલ બચાવી લે. અને અચાનક એવું બન્યું, પવન એકદમ બદલાઈ ગયો, ત્યાં આગળ પવન શૂન્ય થઈ ગયો અને બીજી દિશા તરફ પવન ચાલ્યો ગયો અને તરત એ આગ બુઝાવી દેવામાં આવી અને બહુ કોઈને ખાસ ઝાઝું નુકસાન થયું નહીં અને એમના સ્ટોર સુધી આવે, ઘર સુધી આવે એ પહેલાં તો આગ બુઝાઈ ગઈ હતી. હાલેલુયા. જોયું વાલા મિત્રો, પ્રાર્થના દ્વારા પોતાનો સ્ટોર તો બચ્યો, પોતાનું ઘર બચ્યું, પોતાનો જીવ જાન માલ બચ્યો અને ઘણા બધા લોકોને પણ એ વિસ્તારમાં એ બહેન મદદ કરી શક્યા. જે લોકો એમને મદદ કરવા પ્રયત્ન કરતા હતા એવું એમને મદદ તો ન કરી શક્યા, પણ પ્રાર્થના દ્વારા આ બહેને બીજાઓના ઘરને પણ બચાવી લીધા. હાલેલુયા. પ્રભુએ બચાવી લીધા તેમની પ્રાર્થના દ્વારા. હાલેલુયા. અને માટે મિત્રો, પ્રાર્થના કરવાનું સતત ચાલુ રાખીએ, બીએ નહીં, ગભરાઈએ નહીં. હું તમને કહું છું કે આપણે મુશ્કેલીઓ સામે વાતો કરીએ, એને કહી દે, ભાઈ તારું કશું કામ નહીં અહીંયા આગળ, બરાબર, તું જા, તારા કરતાં મોટો મારો ઈશ્વર છે મારી સાથે, મારો પ્રભુ છે. હાલેલુયા. હું ઘણીવાર કહું છું કે જ્યારે હું જૂના જીવનમાં હતો તો મુશ્કેલીઓને મારા માથા પર લઈને ફરતો હતો અને આજે એ બધી મુશ્કેલીઓને મારા ચરણોમાં રાખું છું, એના પર ઊભો રહું છું, પગ મૂકીને કહું છું, મુશ્કેલીઓ તમે ત્યાં બરાબર છો, Hallelujah, praise lord. કેમ કે હવે મારા સર પર તો મારા ઈશ્વરનો હાથ છે, મારા માથા પર મારા પ્રભુનો હાથ છે. Praise lord. આપણી મુશ્કેલીઓ માટે આપણે રોજ પ્રાર્થના કરીએ, આપણી જરૂરિયાતો માટે પ્રાર્થના કરીએ. મારી દીકરીને એકવાર મેં કહ્યું હતું કે તમને જણાવ્યું હતું કે ચર્ચમાં જ નથી જતી, એની પાસે કપડાં ના હતા અને એની જે બહેનપણી હોય એની સામે હસતી હતી કે એકના એક કપડાં પહેરીને આવે છે દર રવિવારે. અને એ પ્રમાણે મેં જ્યારે મારી પાસે આવી ત્યારે મેં એને એક જોડ કપડાં તો લઈ આપ્યા, પણ મેં એને સલાહ આપી એને કે બેટા, રોજ પ્રાર્થના કર, એક લિસ્ટ બનાવી તારા બાઇબલમાં રાખજે, તારે રોજે રોજ પ્રાર્થના કરવાની. અને જ્યારે અમુક ઉંમરમાં મોટી થઈ ત્યારે એની પાસે ત્રણ તિજોરી ભરીને એને કપડાં હતા. મેં એક દિવસ એમને કીધું, યાદ છે બેટા, તું નાની હતી ને તને કહ્યું હતું કે તું પ્રાર્થના કર. હાલેલુયા. વાલા મિત્રો, પ્રાર્થના પરિસ્થિતિઓ બદલી નાખે છે. હાલેલુયા. માટે ગમે તેવા દુઃખમાં હોવ તમે, મુશ્કેલીઓમાં હોય, ચિંતામાં હોય, તો ચોક્કસ પ્રાર્થના કરજો, પ્રભુ એમાંથી તમને બહાર કરશે. મારી પર તમારા માટે પ્રાર્થના છે. હા, એક અમારા પ્રાર્થનાના વ્હીકલમાં એક મોટો ખર્ચો છે, એના સુધી પહોંચીએ અમે, માટે અમારા માટે પણ તમે પ્રાર્થના કરજો. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા, સ્તુતિ કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. Thank you પ્રભુ, તમારો પુષ્કળ આભાર પ્રભુ કે આજની સવારની સુંદર પળો તમે અમારા જીવનમાં ઉમેરી છે. આજનો સુંદર દિવસ તમે અમારા જીવનમાં ઉમેર્યો છે. અને પ્રભુ, દરેક દિવસ જેને તમે આશીર્વાદ આપ્યો છે એ દિવસમાં આજે અમે અમારી આંખો ખોલી છે. પ્રભુ, અમારા ચરણોને અમે જમીન પર મૂક્યા છે અને પ્રભુ, ધન્યવાદના અર્પણો ચડાવતા પ્રભુ, આજના દિવસમાં અમે આગળ વધીએ છીએ. પ્રભુ, અમારી સાથે રહેજો. પ્રભુ, અમારી સંભાળ લેજો. આજના દિવસની તમારા બાળકોની તમામ જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ. ખોરાક, વસ્ત્ર અને અન્ન પાણી. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા, દયાળુ પ્રભુ, Thank you, thank you પ્રભુ. તમે અમારું અત્યારથી જ સાંભળ્યું છે, બધા માટે સાંભળ્યું છે. અને પ્રભુ, દરેક લોકો હવે તમારામાં આનંદ કરવાના છે. અને પ્રભુ, હવે પછી કોઈનું મન ઉદાસ રહેવાનું નથી. તેના માટે પ્રભુ તમારી સ્તુતિ કરું છું. જે આંખોમાંથી આંસુ સરી રહ્યા છે પ્રભુ, એ આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. જેમના સ્વજનો નથી એમની પાસે, તમે તેમની હિંમત બનજો પ્રભુ. તમારો જમણો હાથ તેમના ખભા પર રાખજો. ચાહે કોઈ ભાઈ હોય, કોઈ બહેન હોય, કોઈ દીકરો હોય, દીકરી હોય, જેમણે પોતાનું ગુમાવી દીધું છે, સગળું ગુમાવ્યું છે, સર્વસ્વ ગુમાવી દીધું છે, એકલા છે પ્રભુ, નિરાશ છે, તો પ્રભુ તમે આજે તેમના જીવનને આનંદથી ભરી દેજો પ્રભુ. દેશમાં છે, વિદેશમાં છે પ્રભુ, પોતાના દેશમાં રહેતા વહાલાઓની યાદ આવી રહી છે, મમ્મી પપ્પાની, ભાઈ બહેનોની, પતિ અથવા પત્નીની. પ્રભુ, એવા લોકોની પણ તમે આજે સવારમાં સાર સંભાળ રાખજો પ્રભુ. પ્રભુ, એક નાની મધ્યસ્થતા કરે છે સર્વ માટે, જ્યાં કઈ તેઓ વસતા હોય, દેશમાં, વિદેશમાં, પરદેશમાં પ્રભુ, જ્યાં કઈ તેઓ વસી રહ્યા છે, તમે તેમની સંભાળ લેજો, કાળજી લેજો. જે તે ઉંમરમાં હોય પ્રભુ, તમે તેમનું રક્ષણ કરજો પ્રભુ. વૃદ્ધો, વડીલો કે અનાથો, વિધવા બહેનો, વિધુરો, કોઈના ઓશિયાળ ના રહે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, કોઈના ઓશિયાળા ન રહે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તમારા બાળકોને પ્રભુ તમે ઉછીનું આપનાર બનાવજો, ઉછીનું લેનાર નહીં પ્રભુ. તમારા બાળકોને પ્રભુ તમે સિંહ બનાવજો, પૂંછ નહીં પ્રભુ. તમારા બાળકોને પ્રભુ તમે નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો પ્રભુ. તેમના ઘરોમાંથી પ્રેમ, આનંદ, શાંતિના ઝરણા વહેતા થાય એવું થવા દે પ્રભુ. આશીર્વાદના ઝરાઓ વહેતા થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તેમની દરેક ઈચ્છા પૂરી કરો. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ, જોબનો, બિઝનેસનો આશીર્વાદ આપો, આવકનો સાધન આપો પ્રભુ, આવકના સાધનો પૂરા પાડો પ્રભુ.
મકાન આપો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, લોન મેળવે, નાણાં મેળવે, પગારમાં વધારો મેળવે પ્રભુ, તમારા તરફથી આર્થિક યા નાણાકીય આશીર્વાદ મળે પ્રભુ, એવું તમે થવા દો. વિદેશ દોરી જાઓ પ્રભુ, ભણવા માટે, લખવા માટે પ્રભુ, ભણવા માટે, નોકરી કરવા માટે, બિઝનેસ કરવા માટે પ્રભુ, કુટુંબ સાથે, પરિવાર સાથે પ્રભુ તમે તેમને દોરી જાઓ પ્રભુ. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર કરો, તોમતો દૂર કરો, તમામ બીમારીઓમાંથી સાજા કરો અને પ્રભુ લડાઈ ઝઘડા દૂર કરો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, જે તે ખરાબ આદતોમાં હોય, વ્યસનોમાં હોય, વ્યભિચારમાં હોય, નશાઓમાં હોય, લતમાં હોય, જીમમાં અથવા ખોટી જગ્યા પર હોય તો પ્રભુ તમે તેમને પાછા લાવજો. દરેકના પાપ ગુનાઓ માફ કરજો, પસ્તાવિક હૃદય આપજો પ્રભુ, એવી પ્રાર્થના કરે છે પ્રભુ. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય વહેલું આવો. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરો તમે દેવના દીકરા જેવું થવા દો. અમારી પણ બંને બાબતો પ્રાર્થના સાંભળજો. દરેક સેવક સેવિકાઓની પ્રભુ સેવાને આશીર્વાદિત કરજો. હમણાં સુધી મુતલી ભૂલોને માફ કરો અને સાંજે આભાર માની આવો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.